જુનાગઢના સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મંગલધામ અ, ફરિયાદી ભીખાભાઈ કટારિયા, જે સિનિયર સિટીઝન છે, તે અ, ગઈ તારીખ એકવીસ નવ પચીસના રોજ અ, સવારે દસ વાગે જ્યારે દુકાને બેઠા હોય તેવા સમયે એક તાળા રિપેર કરવાવાળી અજાણ્યો વ્યક્તિ આવે છે, જેને પોતાના ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા માટે પોતાની સાથે ઘરે લઈ જાય છે. તેવા સમયે આ વ્યક્તિ છે એ કબાટની ચાવી માગે છે અને આ જે વડીલ છે તેને કબાટની ચાવી આપે છે. તો ત્યારબાદ કબાટની બાજુમાં ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા બેસે છે અને આ જે ફરિયાદીની નજર ચૂકવી કબાટમાં રહેલું તેમના સોનાના દાગીનાવાળું જે પાકીટ છે તે લઈ અને બપોરના ત્રણ વાગે છે ત્યાંથી નીકળી જાય છે. આ મ, ફરિયાદીના જણાવ્યા મુજબ કુલ તેમની સોનાના દાગીનાની ચૌદ વસ્તુઓ, જે નેવુંથી સો ગ્રામ જેટલી અ, વજન થાય છે, તે લઈ અને નીકળી ગયેલો છે. સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આજરોજ જાણ કરતા તેની એફઆઈઆર દાખલ કરવાની તજવીજ હાલ શરૂ છે. સાથે સાથે સી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ આરોપીને સીસીટીવી કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે હાલ ટ્રેસ કરવાની પ્રોસેસ શરૂ છે.
હું ભીખાભાઈ અજાભાઈ કટારિયા, મંગલધામ એક, જુનાગઢ. હું હરિભાઈની દુકાને ગયો, ત્યાં આ ભાઈ શીખભાઈ કામ કરતો હતો, એટલે પોતાનું લોક રિપેર કરતો હતો. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, તમે લોક રિપેર કરો છો? તો કે હા, ઇન્ટરલોક ઇન્ટરલોક મેઇન દરવાજાનો ચાવી બનાવી? તો કે હા. તો એ મને ચાવી બનાવવાનું મેં કીધું, એટલે એ મારા ભેગો આવ્યો આવ્યો એટલે અમે ઘેરે ગયા, આવ્યા. ઘેરે આવીને એને એ ઇન્ટરલોક રિપેર કરવા ગયો, પણ આખું લીટર ઇન્ટરલોક ખોલી નાખ્યું આખું. અને પછી મને મારી પાસેથી ઘરની ચાવી માગે કબાટની, એટલે કબાટની ચાવી માગે એટલે મેં મારી મિસેસે ના પાડ્યો કે ભાઈ, અમે કબાટની ચાવી આપીશું નહીં. પણ છતાંય કે ભાઈ આપો આપો, એટલે મેં આપી. મેં કીધું ભાઈ દે ને, એટલે વહેલું પતે, કારણ બપોરનો ટક થઈ ગયો હતો. એટલે ચાવી એને આપી આપી આપ્યા ભેગી જ એને વાળી નાખી, અંદર જે કબાટની ચાવી હતી એ વાળી નાખી. એટલે પછી મેં કીધું ભાઈ, આને તું સીધી મને કરી દે. એટલે એ કરી દે કે હું બીજી ચાવી અંદરના કબાટની તમને બનાવી દે. એટલે એને બીજી ચાવી બનાવવા પાછું ઓલું તાળું રિપેર કરી નાખ્યું અને અંદરના કબાટની ચાવી બનાવવા માટે એ આવ્યો આવ્યો એટલે એ ચાવી બનાવવા માંડી ગયો.
એને કબાટ પાસે બેઠો હતો.
કબાટ પાસે બેસીને કબાટ પાસે બેસીને ચાવી બનાવવા માંડ્યો. એટલે ચાવી બનાવી સમય લાગ્યો. એટલે મેં કીધું, ભાઈ, તો એટલો બધો સમય ન રખાય તમારે, તાળી એક ચાવી બનાવતા કેટલી વાર લાગે? તો એ કે હું બનાવી દઉં, બનાવી દઉં. એમ કરતાં કરતાં એને ચાવી બનાવીને પાછો લોક દઈ દીધો કબાટને, અને મને પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો કે હું જાઉં છું, પાંચ વાગે આવી જાય.
કબાટમાં કાઢી લીધું વસ્તુ.
અને કબાટ માટે વસ્તુ એને જે હતી લેવાની એ લઈ લીધી. એટલે પછી અમે લોક સોમવારે ખોલ્યો તો પછી અમારા જે દાગીના હતા એ દાગીના મળ્યા નહીં અને એ લઈ ગયો આખો પર્સ.
પર્સ લઈ લીધું.
આવી રીતે ચોરી થઈ.